કોઈ પોતાનું ગામ, શેરી કે મોહલ્લા કે આપને છોડીને જતા હોય ત્યારે દુઃખની લાગણી તો જરૂરથી થાય છે. આવા જ એક વિશેષ વ્યક્તિત્વ ધરાવતા કેતકીબેન દેસાઈ મહુવા છોડીને જતા હોય ત્યારે આપને દુઃખ તો થાય જ ભાઈ. શ્રી ખીમનાથ મહાદેવના મંદિર પરિવાર, સેવક સમુદાય અને ગ્રામ નિર્માણ સમાજ સાથે જોડાયેલા કેતકીબેન દેસાઈ મહુવા છોડીને અમદાવાદ શિફ્ટ થયા છે, ત્યારે તેનું મહુવામાં વિદાય સમારંભનું આયોજન થયું હતું. મહુવા શહેરને એકલું મૂકીને કેતકીબેન દેસાઈ અન્યત્ર સ્થળાંતર કરતા હોય ત્યારે કેતકીબેન સાથે જોડાયેલા તમામ લોકોએ ભીની આંખે કમને તેમને વિદાય આપી હતી. તો શ્રી ખીમનાથ મહાદેવ મંદિર પરિવાર, સેવક સમુદાય અને ગ્રામ નિર્માણ સમાજ દ્વારા તેમનો વિદાય સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. મહુવા શહેરના હાર્દસમા અને લોકોના હૃદયમાં બિરાજમાન છે એવા શ્રી ખીમનાથ મહાદેવના મંદિરમાં યોજાતી શિવસભાના મુખ્ય એવા કેતકીબેન દેસાઈ મહુવાને મૂકીને જતા હોય તેઓનો ગૌરવ વંદના સાથે, શુભેચ્છા સાથે, પ્રેમ, વાલ અને સેવા સાથે વિદાય સમારંભ યોજાયો હતો. શ્રી ખીમનાથ મહાદેવ પરિવાર અને ખીમનાથ મહાદેવના સેવક સમુદાયની વિશાળ હાજરી વચ્ચે પૂજ્ય ભગત બાપુએ કહ્યું હતું કે એક દીકરી તરીકે કેતકીબેન દેસાઈએ શ્રી ખીમનાથ મહાદેવ મંદિરની શિવસભાને ખૂબ જ સેવા આપી છે અને કેતકીબેન દેસાઈ ભલે ગમે ત્યાં રહે, પણ શ્રી ખીમનાથ મહાદેવનું મંદિર અને શિવસભાના બાળકોને આપ કદી ભૂલશો નહીં અને જ્યારે પણ આપ મહુવા પધારો તો અચૂક શિવસભામાં જોડાજો. શ્રી ખીમનાથ દાદાના આશીર્વાદ હંમેશા કેતકીબેન પર રહેશે તો શિવસભાના બાળકોનો હેત, પ્રેમ હંમેશા આપની સાથે જ રહેશે. આપ સેવક સમુદાય સાથે જોડાયેલા રહેજો તેવું કહી પૂજ્ય ભગત બાપુએ કેતકીબેન દેસાઈને આશીર્વાદ આપ્યા હતા.
આપણા કેતકીબેન અત્યાર સુધી આપણું શિવ સભા ચાલતી હતી ત્યારથી લઈને આજ સુધી આપણી આ શિવ સભામાં ખૂબ એને સેવા આપી છે અને એક દીકરી તરીકે એણે ખીમનાથની સેવા આપી છે. તો આજે કેતકીબેનનો જ્યારે વિદાય સમારંભ થઈ રહ્યો છે, કેતકીબેન અમદાવાદ જાય છે અને કેતકીબેનને કહું કે તમે ભલે અમારાથી દૂર જાઓ, પણ તમારો હેત, પ્રેમને લાગણીઓ, તમારા આશીર્વાદ મારા બાળકોને કાયમ રહે એવા તમે આશીર્વાદ આપતા રહેજો. અમદાવાદથી બેઠા બેઠા પણ અમારું આખું સંચાલન તમે કરજો, કારણ કે હવે ઓનલાઈનની દુનિયા થઈ ગઈ, એટલે સતત અમારા બાળકો સાથે તમે હવે આવતા રહેજો. મહુવા જ્યારે જ્યારે આવો ત્યારે બને ત્યાં સુધી રવિવાર ગોતીને જ આવજો, કે જેથી કરીને અમારી શિવસભામાં તમારી હાજરી રહે.
અને સન્માન સમારોહ જે હતું એટલાની બાકી.
કેતકીબેન દેસાઈ મહુવા શહેરના અનેકો ગ્રુપ, સંસ્થા, મહિલા મંડળ, ધાર્મિક સંસ્થા સાથે જોડાયેલા હતા. ત્યારે કેતકીબેન દેસાઈ મહુવાને મૂકીને જતા હોય તે કોઈને ગમતું નથી અને કેતકીબેન સાથે જોડાયેલા તો તેના જવાથી આજે નિરાશ અને બેચેન થઈ ગયા છે, કારણ કે કેતકીબેનનો સ્વભાવ, તેમની લાગણી, તેમનો પ્રેમ, તેમની નેતૃત્વ કરવાની આગવી શૈલીથી સૌ કોઈ મહુવાવાસીઓ પ્રભાવિત હતા. ગ્રામ નિર્માણ સમાજ સાથે પણ કેતકીબેન દેસાઈ જોડાયેલા હતા. ગ્રામ વિકાસ યોજના, શ્રી જસવંત મહેતા ફાઉન્ડેશન ટ્રસ્ટ સહિતની સંસ્થાઓમાં તેઓ અમૂલ્ય સેવા આપી રહ્યા હતા. ગ્રામ નિર્માણ સમાજના શ્રી ઇસ્માઇલભાઈ કલાણીયાના અધ્યક્ષસ્થાને યોજાયેલા કેતકીબેનના વિદાય સમારોહમાં ઇસ્માઇલભાઈ કલાણીયાએ જણાવ્યું હતું કે કેતકીબેન જાય છે તે કોઈને ગમતી વાત નથી, પણ તેમની જવાની ઈચ્છાને આપણે માન આપી તેમને શુભેચ્છા આપીએ. ઇસ્માઇલભાઈ કલાણીયાએ વધુમાં જણાવ્યું હતું કે ગ્રામ નિર્માણ સમાજની તમામ પ્રવૃત્તિ સાથે કેતકીબેન જોડાયેલા હતા. કેતકીબેનના નેતૃત્વથી તમામ કાર્યક્રમો, તમામ સ્પર્ધા હંમેશા સફળ થતા હતા. કેતકીબેન જતા હોય ત્યારે તેમને મહુવા કરતાં વધુ સારું વાતાવરણ મળે, મહુવા કરતાં વધારે પ્રેમ મળે, મહુવા કરતાં વધુ સારા ગ્રુપો મળે તેવી શુભેચ્છા આપીએ.
કેતકીબેન જે જાય છે એ આપણે કોઈને ગમતી વાત નથી. એને ભાઈ જાય છે તરુણભાઈ, તો એ આપણને એની ખોટ તો શનિ સભામાં તો ઠીક છે, પણ દરેક જગ્યાએ આપણને એની ખોટ વર્તાશે. તો આપણે તો આ ખોટ કરતાં આપણે તો અત્યારે એને શુભેચ્છા આપવા માટે જ આવ્યા છીએ, અહીંયા બેઠા છીએ કે એને એવી શુભેચ્છાઓ આપણે સૌ આપીએ કે અહીંની જેવું અને અહીંનેથી વિશેષ વાતાવરણ બે જણા આ સુરતમાં ઊભું કરે ને કેતકીબેન અમદાવાદમાં ઊભું કરે, આવી આપણે સૌ એને શુભેચ્છા આપીએ. અત્યારે કાંઈ.